પંચોતેર શબ્દ ઝડપ, રેડી સ્ટાર્ટ. ફકરો ગુજરાતના ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારો પર આવી પડેલી આકસ્મિક બીમારીના સારવાર ખર્ચના કારણે કોઈપણ પરિવાર દેવાદાર ન બને તે માટે તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મા યોજના અમલમાં મૂકી હતી. દેશના વડાપ્રધાન તરીકે દાયિત્વ સંભાળ્યા બાદ સમગ્ર દેશમાં તેમણે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અમલમાં મૂકી હતી. ગુજરાતમાં પીએમ જય અંતર્ગત એમ્પેનલ્ડ ખાનગી હોસ્પિટલો દ્વારા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે ગાંધીનગરથી પીએમ જય મા યોજના હેઠળ એમ્પેનલ્ડ હોસ્પિટલ માટે મુખ્ય ત્રણ પ્રોસિજર કાર્ડિયોલોજી, નિઓનેટલ અને ઓન્કોલોજી માટે અદ્યતન માર્ગદર્શિકા જાહેર કરી હતી. ફકરો કાર્ડિયોલોજીની સેવાઓ માટે કાર્ડિયોલોજિસ્ટ તથા કાર્ડિયોથોરેસિક સર્જન સાથે ફુલ ટાઈમ કામ કરતા હોય તેવા સેન્ટરોને જ કાર્ડિયોલોજીના ક્લસ્ટર માટે માન્યતા પ્રાપ્ત ગણવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હોસ્પિટલો ખાતે ફુલ ટાઈમ કાર્ડિયાક એનેસ્થેટિસ્ટ તથા ફિઝિયોથેરાપિસ્ટ રાખવા પણ આવશ્યક રહેશે. ખાસ કિસ્સામાં ઇમરજન્સી સારવાર અતિ આવશ્યક હોય તેવા સંજોગોમાં જ ફક્ત કાર્ડિયોલોજીની સેવાઓ આપતા સેન્ટર એન્જિયોપ્લાસ્ટી કરી શકશે. હોસ્પિટલોએ એન્જિયોગ્રાફી તેમજ એન્જિયોપ્લાસ્ટીની સીડી વિડીયોગ્રાફી પ્રી ઓથના સમયે અપલોડ કરવાની રહેશે. ઇમરજન્સી કેસમાં આ સીડી વિડીયોગ્રાફી સારવાર બાદ અપલોડ કરવાની રહેશે. ફકરો કેન્સરના દર્દીની જરૂરિયાત મુજબની યોગ્ય સારવારનો પ્લાન નક્કી કરવા માટે મેડિકલ ઓન્કોલોજિસ્ટ, સર્જિકલ ઓન્કોલોજિસ્ટ અને રેડિયેશન ઓન્કોલોજિસ્ટની સંયુક્ત પેનલ ટ્યુમર બોર્ડ તરીકે નિર્ણય લઈને ટ્યુમર બોર્ડ સર્ટિફિકેટમાં દર્દીનો ટ્રીટમેન્ટ પ્લાન નક્કી કરશે. ટ્યુમર બોર્ડ સર્ટિફિકેટ અપલોડ કરવાનું ફરજિયાત રહેશે. આઈજીઆરટી એટલે કે ઇમેજ ગાઈડેડ રેડિયેશન થેરાપીમાં સીબીસીટી ઇમેજ કિલોવોટમાં જ લેવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. આ થેરાપી કયા કયા ટ્યુમરમાં કરી શકાશે તેની પણ વિગતવાર ગાઈડલાઈન ગાઈડલાઈન બનાવવામાં આવી છે. રેડિયોથેરાપી મશીન માટે નક્કી થયેલ ક્વોલિટી કંટ્રોલના માપદંડનું પાલન કરી હોસ્પિટલે ફરજિયાતપણે રેકોર્ડ નિભાવવાનો રહેશે. મહિલાઓમાં જોવા મળતા ગર્ભાશયના મુખનું કેન્સર, યોનિ માર્ગનું કેન્સર કે અન્ય કેન્સર જ્યાં બ્રેકીથેરાપી જરૂરી હોય છે, આવા કિસ્સાઓમાં જે હોસ્પિટલ પાસે બ્રેકીથેરાપીની સગવડ છે ત્યાં જ પીએમ જય અંતર્ગત સારવાર આપવાની રહેશે. બ્રેકીથેરાપી માટે હોસ્પિટલનું ટાઈઅપ ચલાવવામાં આવશે નહીં. ફકરો નિયોનેટલ ઇન્ટેન્સિવ કેર યુનિટ અથવા સ્પેશિયલ ન્યૂ બોર્ન કેર યુનિટમાં બાળકોને ગુણવત્તાસભર સારવાર સુનિશ્ચિત કરવા માટે હોસ્પિટલે ફરજિયાતપણે માતાની પ્રાઇવસી સચવાય તે ધ્યાને લઈને સીસીટીવી ઇન્સ્ટોલેશન કરવાનું રહેશે.